ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે તો ઉનાળામાં ફળોના રાજા કેરીનું ધૂમ વેચાણ સુરતમાં થાય છે. તો સુરતીઓના આરોગ્ય સાથે કોઈ ચેડા ન થાય તે માટે આરોગ્ય વિભાગ વારંવાર કેરી વિક્રેતાઓને ત્યાં તપાસ કરી રહ્યું છે. તો સુરતમાં છેલ્લા ઘણા વર્ષોથી કેરીના રસનો પણ વેપાર થઈ રહ્યો હોય ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા કેરીના રસનો વેપાર કરનારને ત્યાંથી પણ સેમ્પલો લઈ લેબમાં મોકલવામાં આવ્યા છે. કેરી એટલે ફળોનો રાજા. ઉનાળામાં કેરીની સિઝન શરૂ થતાં જ કેરી ખાનારા નાના બાળકોથી લઈને મોટેરાઓ તમામ કેરીનો સ્વાદ લેતા હોય છે. તો સુરતમાં આરોગ્યપ્રદ કેરીનું વેચાણ થાય તે માટે સુરત મનપાનો આરોગ્ય વિભાગ પણ મેદાને રહેતો હોય છે અને કેરી વેપારીઓને ત્યાં તપાસ કરવામાં આવે છે અને જો કોઈ કેરી વિક્રેતા કાર્બાઇડથી કેરી પકવતો હોય તો તેની સામે કાર્યવાહી કરાય છે. હવે છેલ્લા કેટલાક વર્ષોથી કેરીના રસનો પણ સુરતમાં મોટો બજાર ઊભો થયો છે. તો કેરીનો રસ પણ આરોગ્યપ્રદ હોય તેની તપાસ આરોગ્ય વિભાગ કરે છે. ત્યાં સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા કતારગામ, ભટાર, અડાજણ, વરાછા વિસ્તારમાં કેરીના રસનો વેપાર કરનારોને ત્યાં તપાસ હાથ ધરી સેમ્પલો લેવામાં આવ્યા હતા. અલગ અલગ ઝોન આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સેમ્પલો લઈ તપાસ માટે લેબમાં મોકલાયા છે અને જો સેમ્પલ ફેલ આવશે તો વિક્રેતાઓની સામે પગલાં લેવાશે તેમ પણ જણાવ્યું હતું.
Food safety officer Ashish T Patel, Surat મહાનગરપાલિકા.
આજે કયા પ્રકારની કઈ કઈ જગ્યાએ કામગીરી હાથ ધરી છે?
ઉનાળાની સિઝનમાં કેરી તેમજ કેરીના રસનું વેચાણ થતું હોય, સુરત મહાનગરપાલિકાના ડિઝિગ્નેટેડ ઓફિસર તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ ફૂડ સેફ્ટી ઓફિસરની વિવિધ પાંચ જેટલી ટીમો બનાવીને સુરત મહાનગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં કેરી તેમજ કેરીનું વેચાણ, રસનું વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાથ ધરવામાં આવી છે.
જી, કયા સેમ્પલો આજે કઈ દુકાનમાંથી આ લીધા?
અલગ અલગ ઝોનમાં વિવિધ કેરી તેમજ કેરીના રસનું વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાથ ધરેલ છે. તેમાંથી કેરી તેમજ મેંગો મિલ્કશેકના નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે લેબોરેટરી મોકલી આપવામાં આવે છે.
જે આમાં નુકસાનકારક આવશે તો શું આગળની કાર્યવાહી આવશે?
જો આમાં કંઈ પણ હાનિકારક પદાર્થોનું કે ભેળસેળનું પ્રમાણ જણાશે તો તેમના હેઠળ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
લોકોને શું મેસેજ આપશો હેલ્થ બાબતે?
લોકોને એ જ કે કોઈ પણ તમે કેરી કે કોઈ પણ પદાર્થ, ખાદ્ય પદાર્થો ખાઓ તો એનું યોગ્ય ચકાસણી કરીને ખરીદી કરવાનો આગ્રહ રાખવામાં આવે છે.
આમ સુરતમાં ઉનાળાની ઋતુમાં લોકો ફળોના રાજા કેરીનો સેવન કરે છે, તે લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તેની તકેદારી આરોગ્ય વિભાગ રાખી રહ્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.